નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગત રાત્રે રોયલ મેળામાં હેલિકોપ્ટર રાઇડનો દરવાજો ખુલી જતા બાળકો ફંગોળાયા હતા, જે મામલે બાળકના પિતાએ રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ પોલીસ ફરિયાદને આધારે વડોદરા પોલીસે આ મેળા સાથે સંકળાયેલા ઓપરેટર યુનુસ મોહમ્મદ, મેળાના માલિક સંચાલક નિલેશ તુરખિયા અને મેનેજર હેમરાજ મોરેની ધરપકડ કરવામાં આવી છે. આજરોજ ડીસીપી જુલી કોઠિયાના જણાવ્યા અનુસાર આયોજકોએ નીતિ નિયમ મુજબ વિભાગની મંજૂરી મેળવી છે અને આજે તમામ રાઇડનું પરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. એટલું નહીં, પરંતુ આ અંગેની એક ઉચ્ચ સ્તરીય કમિટીનું પણ ગઠન કરવામાં આવ્યું છે, જેમાં હેલિકોપ્ટર રાઇડની મંજૂરી અંગે કમિટી તપાસ કરી રહી છે.
ગઈકાલે રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક રોયલ મેળાનું આયોજન કરેલું હતું, જે મંજૂરી આધારે રોયલ મેળાએ પોતાનું 7/12થી આયોજન કરેલું હતું. એની અંદર ગઈકાલે હેલિકોપ્ટર આકારની જે રાઈડ હતી એમાંથી બાળકના પડી જવાની દુર્ઘટના બનેલી હતી અને આ દુર્ઘટના અન્વયે તપાસ કરી એમના સંચાલક, મેનેજર અને એના ઓપરેટર છે એમને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશને લાવવામાં આવેલા છે અને જે સુપરવાઇઝિંગ કમિટી છે જેના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આમને મંજૂરી આપવામાં આવે છે અને તપાસણી કરવામાં આવે છે. હાલ એ તપાસણીનું કામ ચાલુ છે, એના રિપોર્ટ આવે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ કમિટીમાં મદદનીશ ઇજનેર, નાયબ ઇજનેર, રોડ એન્ડ બિલ્ડિંગ સહિતના ઉચ્ચ અધિકારીઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ આરોપીઓને મળવા માટે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે મેળાવડો જામી ગયો હતો. આ કલમ અંતર્ગત 6 મહિનાની સજાની જોગવાઈ છે. ત્યારે સૌથી ચોંકાવનારું અને સ્ફોટક નિવેદન વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જેટલી રાઇડની મંજૂરી લેવામાં આવી હતી એના કરતાં વધુ રાઇડ લગાવવામાં આવી હોવાનું પણ પ્રાથમિક તબક્કે ખુલ્યું છે. ત્યારે સંચાલકોના ભરોસે રાઇડમાં બેસાડતા વાલીઓએ પણ આવા તત્વોને જાકારો આપવો જોઈએ એવી પણ ચેતવણી ડોક્ટર શીતલ મિસ્ત્રીએ ઉચ્ચારી હતી.
રાજકોટ ગેમ ઝોન કાંડ પછી રાજ્ય સરકારે કોઈપણ ગેમ ઝોન અથવા કોઈપણ રાઇડો લગાડવી એના નિયમો ખૂબ સ્ટ્રિક્ટ બનાવ્યા છે. તમામ રાઇડોના ફિટનેસ સર્ટિફિકેટ આરએનબી ડિપાર્ટમેન્ટ આપે, તમામ ઇલેક્ટ્રિફિકેશનના સર્ટિફિકેશન ઇલેક્ટ્રિક કન્સલ્ટન્ટ દ્વારા આપવામાં આવે. એ સિવાય City commissioner, police commissioner police performance certificate આપતા હોય. 8થી 9 જાતની પરમિટ લીધા પછી આ રાઇડને પરમિશન આપવામાં આવી હતી. રાવપુરા વિધાનસભાના અવધૂત ફાટક પાસે આજે રોયલ રાઇડ ચાલુ કરવામાં આવી હતી, જેમના આયોજક નિલેશ હસમુખભાઈ તુરખિયા રાજકોટના રહેવાસી છે અને તમામ ચકાસણી કર્યા બાદ 6/12/2024ના રોજ દેવ દિવસની પરમિશન માટે આ રાઇડ ચાલુ કરવાની પરમિશન આપવામાં આવી હતી. 25/12/2024ના રોજ સાંજે 7, 7:30 વાગે જે હેલિકોપ્ટર રાઇડના હતા એના દરવાજા ખુલી જવાથી જેમાં બાળકો બેઠા હતા, સદનસીબે કોઈને ઈજા થઈ નથી. પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે વાત કરતાં એમણે અમને માહિતી આપી છે કે આ રાઇડોની પૂર્ણ ચકાસણી કર્યા પછી આ રોયલ મેળાને પરમિશન આપવામાં આવી હતી, પરંતુ પરમિશન મળી ગયા બાદ, સર્ટિફિકેશન મળી ગયા બાદ આયોજકે વધારાની રાઇડો લગાડી હતી, જે પોલીસની જાણ બહાર લગાડી હતી અને આ વધારાની રાઇડના આ દરવાજા ખુલી ગયા તેની સ્પીડ વધી જવાથી પોલીસ ડિપાર્ટમેન્ટે એફઆઈઆર દાખલ કરી છે અને આ જે આયોજક છે એની પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે. એફઆઈઆર દાખલ થવાથી જે નેગ્લિજન્સનો ગુનો લાગશે એ તમામ કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે, જેથી કરીને ફરી આયોજકો પોતાને પોલીસ પરફોર્મન્સ સર્ટિફિકેટ મળી ગયા બાદ આ રીતે વધારાની રાઇડો લગાડી અને લોકોની જાન સાથે ચેડા ન કરે. પોલીસ કમિશનરને અને શહેરના કમિશનરને બંનેને કડક સૂચના આપવામાં આવી છે કે આ રીતના બનાવો બનવા ન જોઈએ, જેનાથી સરકારની, કોર્પોરેશનની, પોલીસ તંત્રની છબી ખરાબ થતી હોય છે. એટલે કાયદો તોડવાવાળા પર સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ એક્શન લેવાય એ બાબતે પોલીસ તંત્ર પણ કટિબદ્ધ છે અને કોર્પોરેશન તંત્ર પણ કટિબદ્ધ છે, કલેક્ટર સાહેબ પણ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં આના રિઝલ્ટ પણ જોવા મળશે. પરંતુ આયોજકોએ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ અને સર્ટિફિકેશન જેટલું વસ્તુનું ઇન્સ્પેક્શન કરાયું છે એટલી જ રાઈડો ચલાવવી જોઈએ, એના બદલે વધારે રાઈડો ચલાવી અને લોકોની જાન સાથે રમવું ન જોઈએ. પ્રજાએ પણ જાગૃત થઈ અને આવા તત્વોને જાકારો આપવાની જરૂર છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.